મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં જશો. બધાને સીતારામ ને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો દોસ્તો, એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે નાહી ધોઈને થઈ ગયા, તૈયાર થઈ ગયા છીએ ને આજે દોસ્તો જવાનું છે કામે. અમારે અહીંયા રવિભાઈની બધા કામ કરી રહ્યા છે અને અહીંયા જો અમારે એક નવા કારીગર પણ આવી ગયા છે. હા, ગામડેથી હજી કાલે જ આવ્યા છે ભાઈ. તો આવું છે દોસ્તો અમારું આ ખાતું ને એવું બધું. તો કેવું લાગ્યું અમારું ખાતું ને કોમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. હવે આજે આપણે કટિંગ કરી નાખ્યું છે અને થોડું ઘણું જો આ તમે કે આ બધું બાકી છે. હવે દોસ્તો આપણે છે થઈ ગયા છે 12:30, તો હવે આપણે જમવા જવાનું છે. તો ચાલો હવે આપણે જઈએ જમવા. તો બની રહેજો દોસ્તો વિડીયોની અંદર. તો હવે ચાલો આપણે જમવા નીકળીએ. હવે થોડું ઘણું કટિંગ બાકી છે પણ એ હવે બપોર પછી આવીને આપણે કરશું. તો હવે ચાલો આપણે જઈએ જમવા. જો આ બધું કટિંગ ને એવું કરેલું છે ને થોડુંક બાકી છે હજી. તો સારો દોસ્તો, હવે નીકળીએ આપણે જમવા. તો ફાઇનલી દોસ્તો આપણે કામેથી ઘરે આવી ગયા છીએ અને હાથ પગ મોઢું ધોઈ અને હવે આપણે જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. તો તમને પણ બતાવું કે આજે શું બનાવ્યું છે જમવામાં ને એવું. તો જો હવે તો તમને બતાવું દોસ્તો કે શું બનાવ્યું છે એમ. ઓહો, જો તમે આજ તો પૂરી ને બટેટાની સૂકી ભાજી ને શું વાત છે, ખીર ને જો તમે સરસ મજાની એવી પૂરી ને એવું બધું બનાવ્યું છે. અમારા દીદુબેનને આજે છે પૂનમ, એટલે કે પોષી પૂનમ, પોષ મહિનાની પૂનમ દોસ્તો, એટલે કે પોષી પૂનમ. સરસ મજાની એવી પૂરી ને જો ખીર ને ખીરમાં તે કાજુ બદામ ને એવું બધું નાખેલું છે. જો બદામના ટુકડા તો બહુ મોટા મોટા છે.
એ મોટા ખાવાના હોય,
જો તમે, ઓહો, એટલા બધા બદામ.
નાના ન ખાવા.
જો તમે કેટલી બધી બદામ ને કાજુ ને એવું બધું નાખેલું છે આમાં.
જો હવે અમારે કાળે આપે છે બધાને. તો આપણે આવી ગયું છે દોસ્તો સરસ મજાની એવી. જો તમને પણ બતાવું હવે કેવું બનાવ્યું છે, બન્યા રહેજો વિડીયોની અંદર,
એ ન ખાવું, ઓલું ખાવા મળે.
તમને પણ બતાવીશ દોસ્તો. બન્યા રહેજો દોસ્તો, કેવો બન્યો છે ને સ્વાદ કેવો છે હું તમને ચોક્કસ કહીશ અને સાસું કહીશ, ખોટું નહીં. હાસું હોય છે, સારો સ્વાદ છે તો સારું કહીશ અને નહીં હોય તો આપણે સામે તે કહી દેવાનું છે.
બહુ સારું.
તો ચાલો હવે આપણે ટેસ્ટ કરીએ કેવું છે એમ. તો જો હવે આપણે બટકું લઈ લીધું છે, તો હવે હું તમને કહું સાખીને કે કેવું છે. સારું હશે ટેસ્ટ તો સારું કહીશ, બરોબર? કસમથી બન્યા રહેજો વિડીયોમાં, સાચું જ કહીશ. શું વાત કરું દોસ્તો, ટેસ્ટ એટલે એકદમ બિલકુલ ટકાટક છે, એમાં કાંઈ ઘટે નહીં. તો ચાલો દોસ્તો હવે મળીએ, વાળું કરીને પછી મળીએ. બનાવી રહેજો કન્ટિન્યુ વ્લોગની અંદર. તો જો પાછો ફરી વખત અમારે દીદુબેન એને બધાને બતાવી દઉં. જો તમે હા છે, આ તો બાકી જ રહી ગયું દોસ્તો. ઉભો રહ્યો, ખીર પણ સાખી જોઈએ કેવી બની છે. જો તો આપણે હવે ખીર લઈ લીધી છે, બરોબર?
બાટલા એના કાઢવાના.
ખીર લઈ લીધી છે. તો ચાલો દોસ્તો ખીર પણ ચાખીએ કેવી છે. ખીર એ સારી છે. તો ચાલો દોસ્તો હવે ચાલો આપણે જમી લઈએ. અને ફાઇનલ દોસ્તો આપણે વાળું પાણી કરી અને થોડીક હાડીઓ અને એવું બધું ખાતેથી વેવવાનું હતું તો આપણે વેવી અને થોડુંક થઈ ગયું છે મોડું પણ. તો દોસ્તો કેવો લાગ્યો આજનો વ્લોગ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો દોસ્તો. તો ચાલો દોસ્તો, તો આજનો વ્લોગ અહીંયા જ આપણે સમાપ્ત કરીએ અને મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.